એક તરફ ચૂંટણી પંચની SIR કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓના મૃત્યુના દુર્ભાગ્યપૂર્ણ વિવાદો ચાલી રહ્યા છે, તો બીજી તરફ સુરતના એક કર્મનિષ્ઠ BLOએ પોતાની અસાધ્ય શારીરિક પીડા છતાં ફરજ પ્રત્યેની અસાધારણ નિષ્ઠા દર્શાવી છે અને રોકાયા વગર સતત કામ કરી રહ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા મકરંદ જોશીને તેમની નિષ્ઠાથી કરેલી કામગીરી બદલ સમગ્ર સુરતમાં તેઓ મશહૂર થયા છે. હાલમાં મકરંદ જોશીની BLOની ફરજ નિભાવી રહ્યા છે. તેઓ છેલ્લા કેટલાક સમયથી ગંભીર શારીરિક તકલીફનો સામનો કરી રહ્યા છે. તેમની ગળા નીચેના મણકાની ગાદી ખસી ગઈ છે, જેના કારણે તેમને સતત પીડા રહે છે. આટલી મોટી સ્વાસ્થ્ય સમસ્યા હોવા છતાં મકરંદ જોશીએ SIRની કામગીરી દરમિયાન એક પણ રજા લીધી નથી. જ્યાં સરકારી કર્મચારીઓ કામગીરીના બોજને લઈને વિરોધ કરી રહ્યા છે, ત્યાં આ મકરંદ જોશીનું આ કાર્ય એક સકારાત્મક ઉદાહરણ પૂરું પાડે છે. મકરંદ જોશીની કામગીરીનો અંદાજ પણ સાવ અલગ છે. તેઓ ફક્ત ઓફિસમાં બેસીને ફોર્મ ચકાસણી કે ઘર ઘરની સામાન્ય મુલાકાત સુધી સીમિત નથી. પોતાના વિસ્તારમાં દરેક નાગરિક લોકશાહીના આ મહાયજ્ઞમાં જોડાય તે સુનિશ્ચિત કરવા માટે મકરંદ જોશી અલગ અલગ સોસાયટીઓ અને વિસ્તારોમાં માઇક અને લાઉડ સ્પીકર લઈને જાય છે અને તેઓ જાતે જ એનાઉન્સમેન્ટ કરીને લોકોને મતદાર યાદી સુધારણા માટેના ફોર્મ ભરવા, ભૂલો સુધારવા અને નવા નામ ઉમેરવા માટે જાગૃત કરી રહ્યા છે. આ પ્રકારની મહેનત અને સર્જનાત્મકતા ભાગ્યે જ કોઈ સરકારી કામગીરીમાં જોવા મળે છે.
આપનું નામ?
મકરંદ રાજેન્દ્રભાઈ જોશી.
મકરંદભાઈ, તમે અત્યારે શેની કામગીરી કરો છો અને તમને શું તકલીફ પડી છે છતાં તમે કેમ કરો છો? ઉપરી અધિકારીની વાત કરી તો શું કીધું અને તમારી ઈચ્છા શક્તિ કેમ છે?
હું સુરતમાં BLO તરીકે કામ કરી રહ્યો છું. કામની સાથે મને મણકાની ગાદી ખસવાની તકલીફ વિશે ખ્યાલ આવ્યો, પણ SIRની કામગીરી પણ લોકતંત્રને મજબૂત કરવાની કામગીરી છે અને એટલે હું એ કરવા માગું છું.
અચ્છા, તો ઉપરી અધિકારીની વાત કરી તો શું કીધું? ડૉક્ટર શું કહેતા હતા તમને?
અમારા ઉપલા અધિકારીનો ખૂબ સારો રિસ્પોન્સ હતો. એમણે મારી તબિયતની ધ્યાન રાખવા માટે પણ કહ્યું અને કોઈ બીજા BLO માટે પણ મને આમાં મુક્ત કરવા માટે પણ તેઓ તૈયાર હતા. પરંતુ મેં વિચાર કર્યો કે આ કામ એટલું જટિલ છે અને ક્યાંક ને ક્યાંક વર્ષો પછી આ તક મળી છે, લોકતંત્રને મજબૂત કરવાનું કાર્ય છે, એમાંથી મેં બાકાત નહીં થવો જોઈએ, એટલે મેં આમ કામગીરી આની સાથે જ કરવાનું નક્કી કર્યું.
અચ્છા, તમે એનાઉન્સ કઈ રીતે કરો છો ઘરે ઘરે જઈને, શા માટે કરવું પડે છે?
શરૂઆતમાં અમે ડોર ટુ ડોર ગયા, પણ લોકોનો એટલો રિસ્પોન્સ મળતો નહોતો, એટલે પછી અમે માઇક અને સ્પીકર લઈને સોસાયટીમાં નીકળ્યા, જેથી એક વાતાવરણ બને અને લોકો આવીને ફોર્મ આપવા લાગ્યા હતા. સારો પરિણામ હતું.